કાનો છે ભાઈ આ?
દાડિયા ફર્યા.
એક પફ લીધું ને તેમાં બાઇટ મારીને વન બાઇટ કર્યું ને જોયું તો અંદર એ ટાર નીકળતા હતા. પછી મેં એમને કીધું કે અમારે ટાર નીકળતા છે. આવે છે.
હીટિંગ જુઓ તમે, હીટિંગ કેટલું છે, જેમાં બટાકાની સબ્જી આપણે ઘરે બી બગડી જાય છે.
વાત બરાબર છે સાહેબ, તમારે ત્યાં તો એસી લાગેલા છે ને અંદર?
એસી અહીંયા છે, પણ એસી પ્રોડક્શન ઓવનમાં થોડા એસી હોય, એને ઓવનમાં રાખવું પડે છે.
તો એ તો
ઓવનમાં હીટિંગ આવે ને એ પોટેટો સબ્જી છે, આ એક પર્ટિક્યુલર એક એટમોસ્ફિયર થાય છે.
વાત સાંભળો, મેં હવે ખાધું છે તો મને કંઈ થાય છે તેની જવાબદારી કોણ?
વલસાડ કોસંબા રોડની ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીએ એવું તો શું પીરસી દીધું કે ગ્રાહકનો રોષ ફાટી નીકળ્યો. વલસાડના કોસંબા રોડ પર આવેલી ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરી ફરી વિવાદમાં આવતા ચર્ચાએ જોર પકડ્યું છે. ગ્રાહકને બગડી ગયેલું પફ પીરસી દેતા ગ્રાહકે ભારે હોબાળો મચાવી દીધો હતો અને ગ્રાહકે બગડેલા પફનો વિડીયો પણ બનાવ્યો હતો. વિમલ પટેલ નામનો ગ્રાહક ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીમાં ટેસ્ટ માટે આવ્યો હતો. વિમલ પટેલે આ અંગે જણાવ્યું કે બેકરીમાં પફનો ઓર્ડર કર્યા બાદ પફ બનીને આવ્યું તો પહેલી બાઇટમાં જ પફ ખરાબ હોવાનું દેખાતા માલિકને ફરિયાદ કરી હતી. માલિકે સંતોષકારક જવાબ આપ્યો ન હતો. વિમલ પટેલે વધુમાં કહ્યું કે જો ખરાબ પફ ખાઈને મને કંઈ પણ થઈ શકતું હોત, ફૂડ પોઈઝનિંગ અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ થઈ શકતી હતી. આ તો એક જ બાઇટમાં પફ બગડેલું હોવાનું જણાતા જ મેં તેને સાઈડમાં જ મૂકી દીધો અને માલિકને ફરિયાદ કરી.
શું ઘટના ઘટી હતી?
કંઈ નહીં, હું એક અહીંયા ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીમાં ખાવા આવ્યો હતો પફ લેવા માટે. ત્યાં એક પફ તો લીધું ને મેં કીધું ચાલો ને એક ટેસ્ટ કરી જોઈએ. એક પફ લીધું ને તેમાં બાઇટ મારીને વન બાઇટ કર્યું ને જોયું તો અંદર એ ટાર નીકળતા હતા. પછી મેં એમને કીધું કે અમારે ટાર નીકળતા છે, તો તેના માટે લાઈવ વિડીયો હું કરેલો જ છું, તે તમે જોઈ શકો.
બીજી તરફ માલિકે કહ્યું કે ગરમી વધારે છે અને તાપમાનના કારણે પફ બગડી પણ શકે છે, પફ ઓવનમાં પાકે છે વગેરે વગેરે ખુલાસા કરીને તેમણે પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગ્રાહક સાથે કશુંક અજુગતું બની જવાના પ્રશ્ન પર તેઓ કશું સ્પષ્ટ જવાબ આપી શક્યા ન હતા. આમ ફરી એકવાર ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરીની વાનગીઓ પ્રત્યેની બેદરકારી અથવા તકેદારી ન રાખવાની બાબત છતી થઈ જવા પામી છે.
આ અગાઉ પણ ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરી વાનગીઓની બાબતમાં વિવાદમાં આવી ચૂકી છે અને આજે ફરી એકવાર બગડેલા પફને લઈ ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
હમણાં હીટિંગ જુઓ તમે, હીટિંગ કેટલું છે, જેમાં બટાકાની સબ્જી આપણે ઘરે બી બગડી જાય છે.
વાત બરાબર છે સાહેબ, તમારા ત્યાં તો એસી લાગેલા છે ને અંદર?
એસી અહીંયા છે, પણ એસી પ્રોડક્શન ઓવનમાં થોડા એસી હોય, એને ઓવનમાં રાખવું પડે છે.
તો એ તો
ઓવનમાં હીટિંગ આવે ને એ પોટેટો સબ્જી છે. આ એક પર્ટિક્યુલર એક એટમોસ્ફિયર પૂરતી થાય છે ને જેમાં અમે કબૂલીએ છીએ, અમે કંઈ તમને આર્ગ્યુમેન્ટ નથી કરતા. પણ હવે તમે એક જીત પર આવો છો કે ભાઈ આવું છે, તો એનો મારી પાસે કોઈ
આર્ગ્યુમેન્ટનો સવાલ નહીં મળે. જ્યારે કસ્ટમર આવે છે ત્યારે એક
હવે મેં
રસ્તો નથી એમ.
વિશ્વાસ લઈને આવતો હોય છે તમારા ત્યાં.
હા
એક કસ્ટમર આવે તો એક વિશ્વાસ લઈને આવતો હોય છે
હા, બરાબર.
ખાધું છે.
અમે બી ભાઈ હવે આટલી 7 શોપ
તમારા ત્યાં, બરાબર છે? હા, તો તમારે એટલી તો ખેર છે.
વાત સાંભળો, વાત સાંભળો, મેં હવે ખાધું છે, હવે મને કંઈ થાય છે તેની જવાબદારી કોણ લે?
ચલાવું તો હું આવી રીતે તો નહીં ચલાવતો હોઉં. એટલું મારે તો જવાબદારી તો હવે અમે જ લઈએ, અમારી પ્રોડક્ટ છે, જવાબદારી અમે લઈએ. અમે જો રિસ્પોન્સિબલ અમે તો રહેવાના જ છે.
મેં બે બાઈટ ખાધા છે, કંઈ બી થશે તેની જવાબદારી કોણ લે?
તમને નહીં, રિસ્પોન્સિબલ તો અમે રહેવાના જ છે. તમને ફર્સ્ટ બાઇટમાં ખ્યાલ આવી ગયો, નો ડાઉટ.
બરાબર. તે પ્લસ
તમે કહ્યું, હું એનો ફોન પરથી હું તરત આવી પણ ગયો એમ.
એકમાં તમારું છે, બીજા બે મંગાવીને જોયા, એમાં બી ખરાબ.
એ મેં તમને કહું ને ભાઈ, એટમોસ્ફિયર જો ડેલી તો તમે આવો છો, કદાચ આવતા હોય નહીં હોય મને નહીં ખબર, પણ ડેલી તમે અગાડી બી ખાઈ ગયા હશો. અગાડી લગભગ કમસે કમ 700થી 1200 બને છે અહીંયા, કોઈ કમ્પ્લેન નથી. પણ પર્ટિક્યુલર એક એટમોસ્ફિયર હિસાબે આવી છે એમ કે હીટિંગ બી એટલું છે. આપણા ઘરમાં બી બટાકાની સબ્જી બને છે કે હમણાં ભાઈ 7 કલાક ચાલતી હોય તો 3 કલાકમાં બગડે છે, બગડી શકે છે. એ બટાકું છે, હમણાં એટમોસ્ફિયર એવું છે. બીજી પ્રોડક્ટ તો નથી બગડી, એક બટાકુની બગડે છે, પર્ટિક્યુલર એટમોસ્ફિયર પર ડિપેન્ડ કરે છે. હવે આ અમે કબૂલીએ છીએ ને પ્રેક્ટિકલી તમને બતાવીએ છીએ કે આમાં પર્પઝ તો નથી અમારો.
આમાં તો પર્પઝ કોઈનો હોય જ નહીં સાહેબ.
ના, એટલે આવું વેચીને પૈસા કમાવો એ અમારો પર્પઝ નથી ને એમ.
ત્યારે તમે શું કરો?
કઈ ત્યારે બી અમે લઈ લઈએ ભાઈ, રિસ્પોન્સ અમારો રહી, કાયમનો રહી.
ત્યારે તમે શું રિસ્પોન્સ આપતા તે મને કહો.
ના ના, પૂરેપૂરો અમારો રિસ્પોન્સ પૂરેપૂરો જ રહી. તમે આ જ પ્રોડક્ટની આજે કોઈ પણ પ્રોડક્ટ લઈ જાઓ, સારી પ્રોડક્ટ હશે એ બી અમે રિટર્ન લઈએ જ છે.
કસ્ટમર ઘરે લઈ ગયું
કસ્ટમરની કમ્પ્લેન અમે શિરોમાન્ય રાખીએ છીએ, જેવી આવે ને અમે સારી પ્રોડક્ટ બી હશે એક એક ટેસ્ટ.
ત્યારે તમે આ જ કહેતા ને કે તમે ગરમીમાં લઈ ગયા એટલે બગડી ગયું.
ના ના, એવું નહીં મળે. અમે તરત ચેક કરીએ તમારી સામે. અમે બીજા બી તરત ફોડી નાખ્યા ને ત્યાં બી ફોન કરીને અમે ફોડાઈને દરેક દુકાને, સાતે સાત દુકાને અમે ચેક કરાવી દીધા. એવું નથી કે અમે એક્શન નથી લેતા, અમે એક્શન લઈએ જ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.